ખાદ્ય તેલના વિવિધ વેપારીઓને ત્યાં આરોગ્ય વિભાગની ટીમ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું. સંકલનની બેઠક મળી અને સંકલનની બેઠકમાં સિનિયર ધારાસભ્ય યોગેશ પટેલે એક રજૂઆત કરી અને રજૂઆતમાં તેમણે એમ પણ જણાવ્યું કે એકનો એક વેપારી કે જેના દ્વારા વારંવાર ખાદ્ય તેલમાં ભેળસેળ કરવામાં આવતું હોય તેમ છતાંય તેની સામે કડક કાર્યવાહી નથી થતી અને ખાદ્ય તેલમાં ભેળસેળ થતું હોવાની વાત જ્યારે સંગઠન સંકલનની આ બેઠકમાં ઉઠી તે મામલે ચેકિંગ કરવા માટેનું સૂચન કરવામાં આવ્યું. એટલે આજે ફરી એક વખત જે આરોગ્ય શાખાની ટીમ છે તે અલગ અલગ ખાદ્ય તેલના વેપારીઓને ત્યાં ત્રાટકી હતી. ચોખંડી વિસ્તારમાં ખાદ્ય તેલના વેપારીઓને ત્યાં ખોરાક શાખાની ટીમ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું. ભેળસેળની શંકાએ પાલિકાની ખોરાકી શાખા બીજા દિવસે પણ વેપારીઓ પર ત્રાટકી. ખાસ કરીને વાત કરીએ તો ચોખંડી વિસ્તારમાં જે સાઈનાથ એન્ટરપ્રાઇઝ છે જ્યાં ચેકિંગની કામગીરી કરવામાં આવી અને આ ચેકિંગ દરમિયાન છૂટક તેલ વેચાણ કરવામાં આવતું હોય તેવું નજરે જોવા મળ્યું. કમિશનરના સૂચન બાદ પાલિકાએ આ કાર્યવાહી હાથ ધરી છે. સાઈનાથ એન્ટરપ્રાઇઝ ખાતે ચેકિંગ કરવામાં આવી રહ્યું હતું. ખાદ્ય તેલમાં ભેળસેળ થાય છે કે કેમ તેને લઈને આ દરમિયાન છૂટક વેચાણ થતું હોય તેવું નજરે ચડ્યું. ચોખંડી વિસ્તારમાં આવેલ ખાદ્ય તેલના વેપારી પાસે સેન્ટ્રલ લાયસન્સ હોવાથી સેમ્પલ લેવામાં ન આવ્યું. અધિકારી દ્વારા વેપારીને સૂચન કરવામાં આવ્યું કે છૂટક તેલ વેચાણમાં તેલના કંપનીનું નામ અને પ્રકાર ખરીદનારને કહેવામાં આવે. વારંવાર ભેળસેળયુક્ત ખાદ્ય ચીજવસ્તુઓ વેચતો હોવા છતાં તેની સામે કડક કાર્યવાહી નથી થતી. હવે કમિશનરના સૂચન બાદ પાલિકા ભેળસેળયુક્ત ચીજવસ્તુઓ વેચતા વેપારીઓની સામે કડક કાર્યવાહી કરવા માટે મન બનાવી લીધું છે. તહેવારોમાં લેવાતા નમૂનાને ચકાસણી માટે મોકલતા પંદર દિવસ બાદ તેનો રિપોર્ટ આવે છે. તહેવારોમાં ખોરાક શાખાએ જે નમૂનો લીધો છે તે ખાદ્ય ચીજવસ્તુને હજારો લોકો વેપારીને ત્યાંથી ખરીદી કરી આરોગ્ય છે. ખાદ્ય ચીજવસ્તુ જે અનસેફ કે સબ સ્ટાન્ડર્ડ જણાય તો કાર્યવાહી થાય છે.
કોર્પોરેશનની ખોરાક શાખા દ્વારા Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં જે જુદા જુદા વિસ્તારમાં તેલના વિક્રેતાઓ છે ત્યાં આગળ અત્યારે ટીમ બનાવીને ઇન્સ્પેક્શનની અને સેમ્પલિંગની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. હવે અત્યારે આપણે જે જગ્યા પર ઊભા છે તો સેન્ટ્રલ લાયસન્સ ધારક છે અને ત્યાં અમે સ્ટેટ લેવલના એફએસઓ સેમ્પલિંગની કામગીરી નથી કરી શકતા, પરંતુ જે એમની દુકાન છે તેમાં ઇન્સ્પેક્શન અને લાયસન્સ છે કે કેમ તે જોતાં આ હકીકત બહાર આવેલી છે અને તમે અંદર જોઈ શકો છો કે તે કંપની સીલ પેક તેલના ડબ્બા વેચી રહ્યા છે. હવે એના માટે એ લોકોને અગાઉ પણ ગાઈડ કરવામાં આવેલા છે અને અત્યારે પણ કીધું કે ભાઈ, તમે જે તેલ વેચો તે તમારે વર્જિન ટીનમાં જ વેચવાના અને જે પણ તેલ વેચો તે તમારા નામ સરનામાવાળા હોવા જોઈએ અને અંદર કયા પ્રકારનું તેલ ભરેલું છે, ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ એક્ટમાં જે પણ લેબલિંગ પ્રોવિઝન છે તે બધા તમારે ફૂલફિલ કરવા પડે. આ તો સેન્ટ્રલ લાયસન્સ ધારક છે એટલે આપણે એમની સામે કોઈ કાર્યવાહી કરી ના શકીએ, પરંતુ Food Safety and Standard Act હેઠળ જે પણ પ્રોવિઝનો છે અને ગવર્મેન્ટની જે પણ ગાઈડલાઇન વખત વખત બહાર પડે છે તે પ્રમાણે કાર્યવાહી હાથ ધરવામાં આવશે.